નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે એક ઐતિહાસિક ચુકાદાની વાત કરવાના છીએ. રાજકીય ષડયંત્રના ભાગરૂપે છેલ્લા 5 મહિનાથી જે મુખ્યમંત્રીને જેલમાં ઠાંસી દેવામાં આવ્યા હતા, એ ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેન, એમની સામે આજે ઝારખંડની હાઈકોર્ટના ચીફ જસ્ટિસે જે 55 પાનાનો ચુકાદો આપ્યો છે, એમાં બહુ સ્પષ્ટ કરી દીધું છે કે હેમંત સોરેનને જે આરોપસર જેલમાં નાખવામાં આવ્યા છે એ કેસ પ્રથમદર્શી રીતે બનતો જ નથી. અને અમારી પાસે એ આખું જજમેન્ટ પણ છે. હેમંત સોરેનના ધારાશાસ્ત્રી કપિલ સિબ્બલ અને એમના બીજા ધારાશાસ્ત્રી મીનાક્ષી અરોરા. મીનાક્ષી અરોરાએ તો બહુ સ્પષ્ટપણે અદાલતને જણાવ્યું કે આ રાજકીય ષડયંત્રનો ભાગ છે. હેમંત સોરેન ની ધરપકડ કયા સંજોગોમાં, કેમ, કોણે, કયા ચક્રો ગતિમાન કરીને ઈડી મારફત કરાવી હતી, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ અને કેટલીક હકીકતો બહુ સ્પષ્ટપણે આપની સામે રજૂ કરવાના છીએ. હેમંત આજે જેલમાંથી મુક્ત થાય છે 5 મહિના પછી. હેમંતના પત્ની અને એમનો દીકરો એ એમને તેડવા માટે જાય છે અને એ હવે શું કરશે એની ચર્ચા ચાલે છે. મને લાગે છે કે અત્યારના જે મુખ્યમંત્રી છે એ ચંપઈ સોરેન, એ ચંપઈ સોરેન એ શિબુ સોરેન એટલે કે હેમંતના પિતાશ્રી, એમના અત્યંત વિશ્વાસુ રહ્યા અને હેમંત એમને આજે જ્યારે જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા ત્યારે આ 55 પાનાનું જજમેન્ટ એ જસ્ટિસ, એ ત્યાંના ચીફ જસ્ટિસ આર મુખોપાધ્યાયે જ્યારે આપ્યું છે ત્યારે એમણે બહુ સ્પષ્ટપણે કહી દીધું છે કે એ એમની સામે જે જમીન ગોટાળાનો કેસ છે, આર્થિક ગેરરીતિઓનો કેસ છે, એ પ્રથમદર્શી રીતે બનતો જ નથી. કોઈ પણ ચીફ મિનિસ્ટરને જેલમાં નાખવો હોય તો કોઈ પણ પુરાવા ઊભા કરીને, ખોટા પુરાવા ઊભા કરીને એને જેલમાં નાખી શકાય, અથવા તો કોઈની જુબાની ઉપર જેલમાં નાખી શકાય. અરવિંદ કેજરીવાલ એનું ઉદાહરણ છે. અરવિંદ કેજરીવાલ હજી પણ જેલમાં છે અને હેમંત સોરેન, એમના શ્રીમતીજી કલ્પના સોરેન એ આ 5 મહિના દરમિયાન હેમંત વતી એમણે રાજકીય ક્ષેત્રની અંદર લોકો સાથેનો સંપર્ક બનાવી રાખ્યો અને ચંપઈ સોરેને હેમંતની જે ભૂમિકા હતી મુખ્યમંત્રી તરીકે, એ ભૂમિકા મુજબ ઝારખંડના લોકોની સેવા કરવાનું ચાલુ રાખ્યું. વચ્ચે કોંગ્રેસના જે નેતા હતા અને ઝારખંડના મંત્રી એ આલમ, એમને પણ ઈડીમાં જેલમાં નાખી દીધા, એ પણ હજુ જેલમાં જ છે. અને અમે એમ જરૂર કહીએ છીએ કે જે જવાબદાર હોય, દોષિત હોય, એની સામે કાયદો કાયદાનું કામ કરે એ બરાબર છે. પરંતુ હેમંતે પહેલાથી કહ્યું હતું કે આ જે જમીન જેના સંદર્ભમાં મને જેલમાં નાખવામાં આવ્યો છે, મારી સામે ઈડી કાર્યવાહી કરી રહી છે, એ જમીન સાથે મારો નાવા નીચોવાનો સંબંધ નથી. અને છતાં હેમંત એ દિલ્હીશ્વરને વશ નહીં થવાને કારણે એમને જેલમાં નાખવામાં આવ્યા અને આજે એ જેલમાંથી એ 5 મહિના પછી બહાર આવ્યા. ફરીને એ મુખ્યમંત્રી બનશે કે કેમ એ આખો એક પ્રશ્ન બાકી રહે છે. કદાચ આ તબક્કે એ મુખ્યમંત્રી બનવાનું પસંદ ન કરે ને ચંપઈ સોરેનને મુખ્યમંત્રી તરીકે ચાલુ રાખે અને પક્ષને મજબૂત કરે એવા સંજોગો વધારે જણાય છે. ઝારખંડમાં 2019માં વિધાનસભાની જે ચૂંટણી થઈ એમાં એની 81 બેઠકોમાંથી ઝારખંડ મુક્તિ મોરચાને 27 બેઠકો, કોંગ્રેસને 18 બેઠકો, લાલુ પ્રસાદની આરજેડીને 1, સીપીઆઈએમએલને 1, એમ કુલ મળીને 47 બેઠકો એ એમની પાસે આજે પણ બહુમતી છે.
દિલ્હીના સત્તાધીશોને એમ હતું કે આને હેમંતને જેલમાં નાખવાને કારણે ઝારખંડ મુક્તિ મોરચામાં ફાટફૂટ થશે. હેમંતને અણસાર આવી ગયો હતો અને હેમંતે રાજીનામું તૈયાર રાખ્યું હતું. હેમંતનું રાજીનામું લઈને ઈડી રાજભવન જાય છે, રાધાકૃષ્ણન જે રાજપાલ છે એમની પાસે. આ ષડયંત્રમાં રાજપાલ પણ દિલ્હીશ્વરના ઈશારે નાચે છે અને ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટી અને ઝારખંડ મુક્તિ મોરચાની સરકાર બનાવવી હતી, એ ના કેમ પાડી તો અમે તને બતાવી દઈશું. ત્યાં ભારતીય જનતા પાર્ટીની પાસે 24 બેઠકો જ છે 81માંથી, એજેએસયુની પાસે 3, શરદ પવારમાંથી અલગ થયેલા અજીત પવારની એનસીપી પાસે 1 અને અપક્ષ 2, એમ વિપક્ષના 30 સભ્યો છે. એટલે કે દિલ્હીમાં જે સત્તામાં છે એનડીએ, એ એનડીએના ઝારખંડમાં 30 છે, એની સામે 47ની બહુમતી આજે પણ છે. અને નવેમ્બર ડિસેમ્બર 2024માં ત્યાં વિધાનસભાની ચૂંટણી થઈ રહી છે. આવા સંજોગોમાં હેમંત કદાચ પક્ષના પ્રમુખ તરીકે પક્ષને વધુ મજબૂત બનાવવા માટે પ્રયત્નશીલ રહેશે એવું જરૂર લાગે છે. નવાઈ એ વાતની પણ છે કે હેમંતના ઘરમાં જ ફાટફૂટ થઈ હતી, કારણ કે હેમંત જેલમાં જાય ત્યારે કલ્પના સોરેનને મુખ્યમંત્રી બનાવવાની માગણી ઉઠી હતી અને હેમંતની પોતાની પણ એવી ઈચ્છા હતી કે એમના શ્રીમતીજી એ મુખ્યમંત્રી બને, પરંતુ એમના ભાભી, એમના મોટાભાઈ, સદગત મોટાભાઈના પત્ની સીતા સોરેન, જે ઝારખંડ મુક્તિ મોરચાના જ ધારાસભ્ય હતા, એમની મહેચ્છા હતી કે એ મુખ્યમંત્રી બને અને મહેચ્છા અને મહત્વાકાંક્ષા એમને ભારતીય જનતા પાર્ટી સાથે સંતલસ કરવા માટે લઈ ગઈ. હેમંતનો જે નાનો ભાઈ છે બસંત સોરેન, એ પણ ધારાસભ્ય છે, પણ સીતા સોરેન જે ધારાસભ્ય હતા પણ એમણે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાનું નક્કી કર્યું અને લોકસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી તરફથી લડવા માટેની એમની તૈયારી રહી અને એ હારી ગયા. લોકસભાની ચૂંટણીમાં આ વખતે ઝારખંડમાંથી જે 14 બેઠકો છે એમાં એનડીએને ફટકો પડ્યો છે, ભારતીય જનતા પાર્ટીને ફટકો પડ્યો છે, કારણ કે હેમંત જેલમાં હોવાને કારણે લોકોની સહાનુભૂતિ એ ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ એના તરફ રહી અને એનડીએને કુલ 9 બેઠકો અને ઇન્ડિયા ગઠબંધનને 5 બેઠકો એમ મળી, એટલે કે ભારતીય જનતા પાર્ટીએ 3 બેઠકો ગુમાવી, જ્યારે કોંગ્રેસને 1 વધારાની મળી અને ઝારખંડ મુક્તિ મોરચાને 2 વધારાની મળી, એટલે કે ઝારખંડ મુક્તિ મોરચાને 3 અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને 2 બેઠકો લોકસભાની મળી. એ રીતે ઇન્ડિયા ગઠબંધનને ઝારખંડમાં ફાયદો થયો. હવે આ ચૂંટણી આવી રહી છે ત્યારે સીતાબેન તો ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે અને બસંત સોરેન એમનો નાનો ભાઈ એ ધારાસભ્ય છે જ ઝારખંડ મુક્તિ મોરચાનો. કલ્પના સોરેન પણ એ હેમંતની ગેરહાજરીમાં ચૂંટણી લડ્યા અને એ પેટા ચૂંટણીમાં એ જીત્યા, એટલે એ પણ ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્ય છે અને એ આમ તો એન્જિનિયર છે, અભ્યાસ કરેલો છે એમણે. હેમંતે એન્જિનિયરિંગનો અભ્યાસ અડધેથી છોડી દીધો હતો, પણ બંને સમાજ સેવામાં લાગેલા છે. ઝારખંડ મુક્તિ મોરચાનું એ નેતૃત્વ કરે છે, એટલે એ રીતે હવે આવતા દિવસોમાં એમના પક્ષને મજબૂત કરવા માટે એ કામ કરશે એવું જરૂર લાગે છે. આ આખા ઘટનાક્રમમાં 5 મહિના સુધી જે માણસને જેલમાં નાખ્યો એની મજાની વાત તો એ છે કે જે જમીનના સોદાના સંદર્ભમાં એને જેલમાં નાખવામાં આવ્યો, હેમંત સોરેનને આવ્યા એમ કહેવું જોઈએ આમ તો મારે, કારણ કે માનનીય ધારાસભ્યશ્રી છે અને માનનીય મુખ્યમંત્રી પણ રહ્યા છે અને પાર્ટીના પણ અધ્યક્ષ રહ્યા છે. એ જમીન 8.86 હેક્ટર કે એકર એ જમીન છે, જેમાં એનું નામ સુદ્ધા નથી, હેમંતનું નામ સુદ્ધા નથી, એને કોઈ સંબંધ નથી એની સાથે, છતાં એના સોદામાં એમને જેલમાં નાખવામાં આવ્યા. ઈડીએ આર્થિક ગેરરીતિના સંદર્ભમાં એમને ધરપકડ કરી, મુખ્યમંત્રીના નિવાસસ્થાનેથી ધરપકડ કરીને એમને રાજભવન લઈ ગયા અને રાજભવનમાં રાજીનામું આપીને ત્યાંથી સીધા જેલમાં લઈ ગયા. હેમંતે સુપ્રીમ કોર્ટ સુધી પ્રયત્ન કર્યા જામીન પર છૂટવા માટે, પરંતુ કાનૂની પ્રક્રિયા જરા પેચીદી હોય છે એટલે એ શક્ય ન બન્યું. પણ મેં જે કહ્યું એ કે આ જે જમીન જેનો સોદો, જેની અંદર એમણે આર્થિક ગેરરીતિઓ કર્યાની વાત આવે છે, એ જમીનના સોદાની વાત એ હેમંતના જન્મ પહેલાના સોદાની વાત છે. હેમંતનો જન્મ 1975માં થયો અને આ સોદો જે છે એ 1970માં થયેલો. આ વાત આજે બહુ સ્પષ્ટપણે પ્રકાશમાં આવી અને જજમેન્ટની અંદર પણ એનો ઉલ્લેખ થયો. અને कोर्ट को यह भी बताया गया कि हेमंत सोरेन का जन्म वर्ष 1975 में हुआ और इस भूमि की खरीद बिक्री 1970 के आसपास ही हो गई थी। भानु प्रताप के पास से जो दस्तावेज बरामद हुए थे उसमें हेमंत सोरेन का कहीं भी नाम नहीं था। जिस जमीन की बात की जा रही थी उसका एक टुकड़ा भी हेमंत सोरेन के नाम पर नहीं है। यह केस पूरी तरह बेबुनियाद है। हेमंत सोरेन को जमानत की सुविधा मिलनी चाहिए। આ વાત છે ને એ કોર્ટને જણાવવામાં આવી અને બંને પક્ષોને સાંભળીને હેમંત સોરેનને જામીન આપવાનો નિર્ણય એ માનનીય મુખ્ય ન્યાયાધીશે કર્યો. આમ તો અગાઉ એ ઘણી વખત આ કેસ એ એનો ચુકાદો એ અનામત રહેતો હતો, પરંતુ આજે એ ચુકાદો આવી ગયો અને એ ચુકાદાથી ઘણું બધું સ્પષ્ટ થઈ ગયું. અને હેમંતના જે ધારાશાસ્ત્રી બેનની, જે મીનાક્ષીબેનની વાત મેં કરી, એમનું એમ કહેવું છે કે આ રાજકીય ષડયંત્રનો જ ભાગ છે. અને રાજકીય ષડયંત્ર કોણે કર્યું તો એના વિશે હેમંતે બહુ સ્પષ્ટ કહ્યું હતું કે માનનીય નરેન્દ્ર મોદીજીની ભારતીય જનતા પાર્ટી સાથે જો ઝારખંડ મુક્તિ મોરચો એ સરકાર રચે કોંગ્રેસ સાથે છેડો ફાડીને, તો એમની સામેના બધા જ કેસીસ છે ને એ પાછા ખેંચી લેવામાં આવે. જે રીતે બીજે એમણે ખેલ કર્યો. 70,000 કરોડ કા ગોટાલા, 70,000 કરોડ કા ગોટાલા, અજીત પવાર વાળો જે ભોપાલમાં નરેન્દ્ર મોદીએ જાહેર સભામાં કહ્યું હતું અને 3 દિવસ પછી ગોટાલેબાજો કો છોડેંગે નહીં એમ કહ્યું, એના 3 દિવસ પછી અજીત પવારને નાયબ મુખ્યમંત્રી એમણે બનાવી દીધા મહારાષ્ટ્રમાં. અને શી વલે થઈ છે મહારાષ્ટ્રમાં એ લોકો હવે સમજવા માંડ્યા છે. લોકો ભોળા હશે, મૂરખ નથી. લોકોની સમજણ છે ને એ બહુ તીવ્ર હોય છે.
એ અંધભક્તોને છોડી દઈએ તો બાકીના જે છે એ પોતાના દિમાગનો ઉપયોગ જરૂર કરે છે. અને એટલા અંધભક્તો પણ એમાં તો લાભાર્થી હોય છે, કાં તો લાભાર્થી હોય છે ને કાં છે ને મફતના રાશન ઉપર જીવનારા હોય છે. એ બેમાંથી બે કેટેગરી સિવાયના કોઈ બુદ્ધિનો ઉપયોગ કરે તો એમને સમજાઈ જાય કે એમને છે ને આ વોટ્સઅપ યુનિવર્સિટી મૂરખ બનાવે છે, જુઠ્ઠાણા ફેલાવે છે. અને માનનીય વડાપ્રધાન, હું માનનીય હંમેશા કહું છું, માનનીય વડાપ્રધાન, કારણ કે આપણે હોદ્દાની વાત કરીએ છીએ, એ 2024ની ચૂંટણીમાં જે અપપ્રચાર કરતા રહ્યા, જુઠ્ઠાણા ફેલાવતા રહ્યા, તમારી બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જશે કોંગ્રેસ વાળા જો સરકાર રચશે તો, 10 એકર જમીન હશે તો 5 એકર જમીન કોંગ્રેસ વાળા સરકાર રચશે તો લઈ જશે, અરે 4 ઓરડાનું મકાન હશે તો 2 ઓરડા લઈ લેશે, અરે તમારું જેને મંગળસૂત્ર લઈને મુસલમાનોને આપી દેશે. મને લાગે છે કે હિન્દુ મુસ્લિમ વચ્ચે ડિવાઈડ ઊભી કરીને હિન્દુ વોટ બેંકને કોન્સોલિડેટ કરવાની કોશિશ કરીને રામ ભગવાનના નામનો વેપાર કરીને એમણે ચૂંટણી જીતવા અને 400 બેઠકો મેળવીને બંધારણને ફનાફાતિયા કરી નાખવાની જે કોશિશ કરી હતી, જે મહેચ્છા રાખી હતી, એ બધું ખતમ થઈ ગયું. એમને બહુમતી પણ ન મળી, 240 મળી રોકડી, 400ની અપેક્ષા હતી, 370 તો મળશે જ, કારણ કે કાશ્મીરમાં 370 હટાવી દીધી છે, એટલે 370નો આંકડો ભાઈ ફેરવતા હતા. મોદી કી ગારંટી, હેની મોદી કી ગારંટી? જુઠ્ઠાણાઓની. દક્ષિણનું ભાગ્યે જ કોઈ મંદિર હશે કે જ્યાં ભાઈ આંટા નહીં માર્યા હોય, દર્શને નહીં ગયા હોય. એમની શ્રદ્ધા હોય અને દર્શને જાય તો સમજી શકાય છે, એનું આપણે વંદન કરીએ. પણ આ તો રાજકીય લાભ લેવા માટે, અને દક્ષિણના લોકોએ બતાવી દીધું. છેવટે વિવેકાનંદ રોક મેમોરિયલમાં જઈને ભાઈએ જાણે કે તપસ્યા કરતા હોય એ રીતે વાત કરી, એ એવા દ્રશ્યો કેમેરા ગોઠવીને એમણે ધ્યાન ધર્યું. ગઈ વખતે બદ્રી કેદારની ગુફામાં જઈને ધ્યાન ધર્યું હતું. માર્કેટિંગ કરે છે, વોટ માટે પ્રચાર કરે છે. પણ આ વખતે એમને સમજાઈ ગયું છે, છતાં એ હજુ એમ માને છે કે અમે જ છીએ. અને હેમંતે બહુ સ્પષ્ટપણે જેલમાંથી બહાર આવતાની સાથે જ જે નિવેદન કર્યું છે એ નિવેદન પણ મારે તમારા ધ્યાને મૂકવું જોઈએ. એ કહે છે કે एक सुनियोजित साजिश के तहत मुझे जेल भेजा गया। झूठे और मनगढ़ंत आरोपों में मुझे 5 महीने तक जेल में बंद रखा।
हेमंत सोरेन ने कहा कि दिल्ली के मुख्यमंत्री जेल में बंद हैं, मंत्रियों को जेल भेजा जा रहा है। उन्होंने कहा कि न्याय की प्रक्रिया लंबी हो रही है, न्याय होने में दिन महीनों नहीं बल्कि साल लग जा रहे हैं। जो लोग अपने दायित्वों का निर्वहन कर रहे हैं उनके काम को बाधित किया जा रहा है। मैं अब जेल से बाहर आ चुका हूं, एक बार फिर झारखंड की जनता के बीच में हूं। हमने जो लड़ाई छेड़ी थी, हमने जो संकल्प लिया था, उसको मुकाम तक पहुंचाएंगे। અને એણે કહ્યું, એણે પત્રકારોને પણ કહ્યું છે કે તમે આ જજમેન્ટ જે છે 55 પાનાનું જજમેન્ટ, આ હેમંત સોરેન વાળું, એ જજમેન્ટ તમે વાંચજો અને એના વિશે વિશ્લેષણ કરજો. અને આ જે રીતે હેમંતે કહ્યું કે જસ્ટિસ રંગન મુખોપાધ્યાય की एकल बेंच ने मुझे रिहा किया है और अदालत ने ईडी की उस अपील को भी ठुकरा दिया जिसमें केंद्रीय जांच एजेंसी के वकील ने 72 घंटे तक रिहाई पर स्टे देने का आग्रह किया था। તમને ખ્યાલ છે, કેજરીવાલ ને જામીન આપ્યા, જામીન ઉપર સ્ટે માંગ્યો અને પછી ઈડીએ એના પાછા જામીન પર પાછા એમણે છે ને એમની ધરપકડ સીબીઆઈ મારફત કરાવી. એટલે એક પછી એક કેસ ચાલ્યા કરે. પણ હેમંત એ ફાયરબ્રાન્ડ માણસ છે અને ઇન્ડિયા ગઠબંધનમાં છે. ઇન્ડિયા ગઠબંધનને હવે એ જેલના આ અનુભવ પછી છોડે એવું અમને નથી લાગતું, કારણ કે કોશિશ તો બધા જ પ્રકારની થઈ રહી છે કે ઇન્ડિયા ગઠબંધનને તોડવું, બીજી પાર્ટીઓને તોડવી અને બહુમતી 272ની બહુમતી એટલે 240 જે બેઠકો મળી છે એને 272 સુધી પહોંચાડી દેવી. પરંતુ એમાં કમસે કમ ઝારખંડ મુક્તિ મોરચો એ તૂટશે નહીં એવું અત્યારે જરૂર લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.